Hello guys, welcome to Zankhi Boutique. આજે તમારી માટે છે ને બધા કેટલોગ પીસ હોય ને એવી જોરદાર બધી સિંગલ સિંગલ પીસ વાળી ડિઝાઇન છે. બધામાં સિંગલ સિંગલ પીસ રહેશે. અમુક ડિઝાઇનમાં કલર ઓપ્શન તમને મળશે, બાકી બધા સિંગલ પીસ છે. પ્રીમિયમ મસ્ત વસ્તુ આવી ગઈ છે. પેર વાળી બધી રાઉન્ડની પેર છે, જોરદાર. એક બે ડિઝાઇનમાં પ્લાઝો રહેવાનો છે. આપણે બધી ડિઝાઇન એક પછી એક ખોલીને જોઉં, તો વિડીયોમાં બન્યા રહેજો. બહુ જોરદાર કલેક્શન છે. જેને બી શોપિંગ કરવાનું હોય ને એને ફટાફટથી છે ને વિડીયો શેર કરી દો. ત્યાં હું તમને બધા પીસ ઓપન કરી કરીને બતાવું. આટલા જોરદાર મસ્ત ફ્લેર વાળા બધા પીસ છે. આ વખતે યુનિક કંઈક હોય ને, બધા દીદી કોમેન્ટ કરતા હતા કે કંઈક ફ્લેર વાળું રાઉન્ડ વાળામાં કંઈક નવું લાવો, તો આપણે રાઉન્ડ વાળી ડિઝાઇન આવી ગઈ છે ને બધામાં ડબલ એક્સેલ સુધીની સાઇઝ અવેલેબલ છે. તો ફટાફટથી છે ને જે બી કલર કપડું તમને ગમે એનો સ્ક્રીનશોટ લઈ અમારા નંબર પર શેર કરી દો. તો આ પ્લાઝો છે, પ્લાઝો બી મસ્ત ફ્લેર વાળો આવવાનો છે, એટલે તમારે પીસમાં કાંઈ ઘટ્યા નહીં ને એવી જોરદાર વસ્તુ છે બધી. જો આ દુપટ્ટો આવી રીતે આવશે, એટલે આખો થ્રી પીસ તમારે રેડી થાય ને તો આ ટાઈપનો લુક થઈ જશે. જો અહીંયા આવો નજીક આવીને બતાવો, તો અહીંયા કોલર ટાઈપનું જે વર્ક આપેલું છે ને ઝીણું ઝીણું, આ બધું હેન્ડવર્ક છે. કોઈ એમ નીકળી જાય કે એ ટાઈપનું વર્ક નથી. પહેરાતા એક નંબર પીસ લાગે ને એવો જોરદાર પીસ છે ને. બ્લેક કલર એટલે ભાઈ બધા આપણા ગર્લ્સનો ફેવરિટ કલર હોય ને આ બ્લેક કલર, ઈ કલર છે. એટલે ફટાફટથી સ્ક્રીનશોટ લઈને શેર કરી દો અમારા નંબર ઉપર. બાકી છે ને સ્ટોક ફિનિશ થઈ જશે, કેમ કે જ્યારે જ્યારે અમે વિડીયો બનાવીને ત્યાર રેસ બે જ દિવસમાં બધો સ્ટોક ફિનિશ થઈ જતો હોય છે. એટલે કહું છું, પછી એમ ન કહેતા બહુ બધા કસ્ટમર આવે છે ને પાછા જાય છે, જે વિડીયોમાં હતું એ તો મળ્યું નહીં, પણ તમે લેટ કરી દોશો આવવામાં એટલે ફિનિશ થઈ જશે. જો ત્યાર પછીની આ ડિઝાઇન એટલી સુપર છે. તો એમાં ભાઈ નેકમાં મસ્ત કોલર ટાઈપનું છે, એમાં અહીંયા વર્ક આપેલું છે, સ્લીવ્સ આવશે જોઈન્ટ તમારે, એમાં બોર્ડર આવશે, બરાબર. એમાં મસ્ત પ્લાઝો આપેલો છે. કપડું બધું પ્રીમિયમ ક્વોલિટીનું છે, કોઈ ચાલુ સિલર કપડું આપણી પાસે છે નહીં. ને અમારી શોપનો મેઇન ફાયદો તમને એ છે કે અહીંયાથી તમને જૂનું કલેક્શન અમે ક્યારેય સેલ કરતા નથી, કેમ કે આપણી શોપમાં ડેલી ટુ ડેલી નવું કલેક્શન આવે છે અને જેવું નવું કલેક્શન આવે ને તરત જ ફિનિશ થઈ જાય છે. એટલે કોઈ તમને જૂના પીસ મળશે ને, આપણી પાસે બધું નવે નવું પ્રીમિયમ વસ્તુ હોય ને એવું જ કલેક્શન બધું મળી જવાનું છે. એટલે ક્યાંય બીજે જવાની જરૂર નથી. તમારે એક શોપમાં આવશો ને તમને બધું મળી જાય ને એવી જોરદાર આપણી પાસે વેરાયટી છે. આ તો ખાલી છે ને ટેલર છે, બાકી પિક્ચર તો બાકી છે. તમારે પિક્ચર જોવું હોય ને તો લાઈવ શોપ પર આવવું પડે, અથવા તો આપણી ઇન્સ્ટાગ્રામ આઈડી છે ને એ આખી ખોલીને જોઈ લો. અને યુટ્યુબ ચેનલમાં હવે અમે તમારી માટે લોંગ વિડીયો ડિટેલથી બતાવે ને, જેમ તમે આવી શોપ પર જોવો ને એવી જ રીતે અમે યુટ્યુબમાં તમને બતાવીએ છીએ ડિટેલથી બધું કલેક્શન. તો તમને બધો આઈડિયા આવી જાય કે પીસમાં કેવું બધું રહેવાનું છે, કેવો કલર છે, દુપટ્ટાનો લુક કેવો છે, બધું ડિટેલથી જેમ શોપ પર તમે આવો લાઈવ જોતા હોય ને એવી રીતે બતાવીએ છીએ. એટલે સપોર્ટ કરજો ગાઈસ, આમાં બહુ બધી મહેનત લાગતી હોય છે, તો અમારો સપોર્ટ કરી દેજો, લાઈક કરી દેજો, શેર કરી દો અને સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલતા જ નહીં, કેમ કે તો જ તમે આવું નવું નવું કલેક્શન જોઈ શકશો, બરાબર.
ત્યાર પછી તો અત્યારની સુપર હિટ ડિઝાઇન છે આપણી પાસે, એ બી હું તમને બતાવી દઉં. અને આમાં અમુક અમુક ડિઝાઇનમાં કલર બી અવેલેબલ છે, એટલે તમારે જો જાણકારી જોતી હોય તો ફટાફટથી મેસેજ કરી દેવાનો અમારા નંબર પર. જો આટલો મસ્ત ફ્લેર આપેલો છે, સુપર એક નંબર લાગે ને અનારકલી સ્ટાઇલ, એ રીતનું કામ છે. અને અહીંયા જો પ્રીમિયમ એમ્બ્રોઇડરી વાળું મસ્ત વર્ક આપેલું છે, ફિનિશિંગ વાળું, કોઈ ચાલુ સિલ્લર કામ છે નહીં, આ બધું પ્રીમિયમ છે, ફિનિશિંગ વાળું કામકાજ છે. એમ ઓલું કે લોકલ એવું નથી. જો તમે હેન્ડવર્ક કર્યું હોય ને એ ટાઈપનું લાગશે. સ્લીવ્સમાં બી મસ્ત વર્ક આપેલું છે. બધામાં ડબલ એક્સેલ સુધી તમને સાઈઝ મળી જવાની છે, અમુક ડિઝાઇનમાં ટ્રિપલ એક્સેલ સુધી છે. એટલે ફટાફટથી છે ને મેસેજ કરી દેજો ને બધી જાણકારી તમને મળી જશે. તો આ પ્લાઝો એટલો સુપર આપેલો છે, એકદમ ફ્લેર વાળો, જો કાંઈ ઘટે નહીં ને પીસમાં, એવા બધા પીસ તમારી માટે છે, પ્રીમિયમ પીસ. એટલે ફટાફટથી છે ને ઓર્ડર કરી દેજો. બાકી આપણે ડિલિવરીનો કોઈ પણ ચાર્જ છે નહીં, ઓલ ઇન્ડિયા શિપિંગ ફ્રી છે. ફટાફટથી તમારા ફ્રેન્ડ હોય, સગા સંબંધી હોય, કઈ પ્રસંગ આવતો હોય, શુભ પ્રસંગ, બરાબર, એને શેર કરી દો અને કહી દો શોપિંગ કરવી હોય તો વયા જાઓ શગુન ફેશનમાં, કાંઈ ઘટે નહીં ને એવું બધું કલેક્શન તમને મળી જશે. બિંદાસ કહી દેજો તમ તારે અહીંયા આવે ને એટલે એને જે શોપિંગ કરવાની હોય ને એ બધી શોપિંગ કરાવી દેશો. આપણી પાસે એટલી વેરાયટી છે, મેરેજમાં પહેરાય, સાંડલા સુંદરીમાં પહેરાય એવા બધા ડ્રેસ છે. પછી આપણી પાસે ક્રેપ ટોપ છે, ચણિયા ચોલી છે, હેવી બધા વન પીસ છે. આ પીસ એટલો જોરદાર છે, અત્યારનો ટ્રેન્ડિંગ પીસ છે. પ્લાઝો આવશે સુપર, બરાબર, બધા પીસમાં સુપર દુપટ્ટા આપેલા છે, કોઈ કોમ્પ્રોમાઇઝ કરેલું જ નથી કે જેનાથી પીસનો લુક બગડે ને એવું કોઈ કામ કર્યું નથી. જો આટલો સુપર દુપટ્ટો આવે છે આમાં, દુપટ્ટો જોવો ભાઈ, એકદમ વર્ક વાળો હેવી, કંઈક આમ યુનિક પહેર્યું હોય ને તમે એવો લુક આપે ને પીસમાં શાનદાર લાગે, તમને કઈ ઘટે નહીં ને એ ટાઈપનો બધો આખો લુક ટોટલ રેડી થાય ને એવા બધા પીસ અમે તમારી માટે છે. એટલે ફટાફટ સ્ક્રીનશોટ લેવા મળજો. અને અમારી ચેનલ છે, તો આમાં ત્રણ કલર ઓપ્શન છે, હું તમને બધા કલર બતાવી દઉં એટલે તમને સિલેક્શન કરવામાં બહુ ઇઝી થઈ જાય. તો આ બીજો કલર છે, પેલો આપણે ખોલીને જોયો એ, પછી આ બીજો અને આ ત્રીજો કલર છે. બધા કલર યુનિક છે. જો ફિનિશિંગ વાળું કામ છે મેન, તો આપણી પાસે કોમ્પ્રોમાઇઝ વાળું કોઈ કામ આવશે નહીં, બધું વ્યવસ્થિત કામ હોય ને એ ટાઈપનું બધું કામ આવશે. એટલે તમારે ફરિયાદ ક્યારે આવશે નહીં કપડાની કે કલરની, કેમ કે આપણે બધું પ્રીમિયમ કામ જ કરીએ છીએ, બરાબર. આપણા કસ્ટમર ક્યારે છેતરાવા ન જોઈએ એ જ અમારું મેન ટાર્ગેટ છે. તો પછી આ વસ્તુ એટલી સુપર છે, ફટાફટથી છે ને સ્ક્રીનશોટ લઈ લેજો. પહેરા તો એક નંબર પીસ લાગે ને એવો જોરદાર પીસ છે. આમ જો ચાઇનીઝ કોલર ટાઈપનો પીસ આવશે, આ પહેરાતા કોલરનો લુક છે ને એક નંબર આવશે દીદી. એટલે સ્ક્રીનશોટ લઈને ઓર્ડર કરવા મળજો. બાકી છે ને બાજુવાળા દીદી ફટાફટ ઓર્ડર કરી દેશે અને તમે રહી જશો, એવું ન થાય. એટલે કહું છું કે બે ત્રણ દિવસમાં બધો સ્ટોક ખાલી થઈ જાય, ખાલી થઈ જાય ને પહેલા ઓર્ડર કરી દેજો ને ભાઈ. બધા પીસ છે ને એકદમ રિઝનેબલ પ્રાઇસમાં છે, અઢારસો પચાસ થી બાવીસો પચાસ સુધીના બધા પીસ છે, બરાબર. એટલે તમને એકદમ મીડિયમ રેન્જમાં અને સુપર કલેક્શન આવ્યા કે બહાર કરવું હોય ને એવું બધું કલેક્શન છે. અને ત્યાર પછી આ સુપર હિટ ડિઝાઇન છે અને આ થોડીક હેવીમાં છે, કેમ કે કામ જ એમાં એવું આપેલું છે. તમે જોશો ને ત્યાં જ તમને આઈડિયા આવી જાય. તો આટલું ફ્લેર વાળું ને બધું આમાં વણાટ કામ વાળું છે. આ બધું છે ને અંદર એ વણાટ વાળું છે, નીચે દામન નાખો છે ને એ બી વણાટ આપણે એમ્બ્રોઇડરી કામ આપેલું છે. અને આ બધું જેકાર્ડનું પ્રીમિયમ કપડું છે, કોઈ આમ કડક હોય કે એવું નહીં, આમ તમને ગમે ને પહેરવું એવું કૂણું માખણ જેવું કપડું છે. આ થોડોક પ્રીમિયમ ક્વોલિટીનો પીસ છે એટલે ઓબ્વિયસ છે આનો પ્રાઇસ તો અપ રહેવાની જ હોય થોડી. તો આ સમથિંગ ત્રણ હજાર પચાસ કે એમ કંઈક પ્રાઇસ છે, એ તમે મેસેજ કરીને જાણી શકો છો કઈ રીતની પ્રાઇસ છે. ઓલ ઇન્ડિયા શિપિંગ ફ્રી છે. તમારે ડિલિવરી માટે તો એક પણ રૂપિયો પે નથી કરવાનો. દુપટ્ટાનો લુક જો ખાલી, અને આ કોઈ પણ આ પ્રિન્ટ નથી હો, બધું વણાટ કામ છે. જો આ ક્યારેય નીકળી જવાનું છે નહીં તમારા દુપટ્ટામાંથી, કેમ કે આ બધું વણાટ કામ કરેલું છે, જેકાર્ડનું કામ છે. દુપટ્ટાથી જ પીસનો લુક આવી જાય ને એવો જોરદાર દુપટ્ટો છે. જો પ્રીમિયમ કામ છે એટલે રહી ન જતા. જે બી ગમ્યું હોય ને તમને ડિઝાઇન ને કપડું, એનો ફટાફટથી સ્ક્રીનશોટ લઈ અને ઓર્ડર કરી દો, બરાબર? આવું નવું નવું કલેક્શન જોવા માટે સબસ્ક્રાઇબ કરી દેજો ગાઈસ. અને છે ને ઇન્સ્ટાગ્રામ ચેનલમાં પણ જોઈન થઈ જજો તો બધાના મોડેલિંગ પિક્ચર તમને જોવા મળી જશે, બરાબર? ને કલેક્શન કેવું લાગ્યું ને એ કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો, બરાબર? ચાલો મળીએ નેક્સ્ટ બ્લોગમાં.